નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો. ભારતીય કિસાન સંઘ કચ્છ જિલ્લા દ્વારા રાસાયણિક ખાતરમાં થયેલ ભાવ વધારો પાછો ખેંચવા તથા ખાતરની અછત દૂર કરવા માંગ કરાઈ. હાલમાં કચ્છના ખેડૂતોની આર્થિક પરિસ્થિતિ ખૂબ જ નબળી છે. ગત ચોમાસામાં અતિવૃષ્ટિથી નુકસાન તેમજ કમોસમી વરસાદથી નુકસાન તેમજ રાસાયણિક ખાતરનો પૂરતો જથ્થો ન મળવાથી નુકસાન, વધારામાં દરેક પાકનો પૂરતો ભાવ ના મળવાથી નુકસાન, સરકાર દ્વારા ટેકાના ભાવની ઓછી ખરીદીથી નુકસાન તેમજ ખેતીમાં વપરાતા સાધનો તથા દવા બિયારણના ખૂબ જ ભાવ વધારો, આ બધા પ્રશ્નોમાં ખેડૂતોની હાલત ખૂબ જ કથળી ગયેલ છે અને ઉપરથી રાસાયણિક ખાતરોનો ભાવ વધારો ખેડૂત કઈ રીતે સહન કરી શકે એ મોટો પ્રશ્ન છે. માટે હાલમાં રાસાયણિક ખાતરોમાં ભાવ વધારો કરવો તે યોગ્ય નથી અને હાલની રવિ સિઝનમાં ખાતરના અભાવે પાકને ખૂબ જ નુકસાન થયેલ છે અને આવતી સિઝનના પાક વાવેતર માટે પણ ખેડૂતોને અત્યારથી ચિંતા છે કે પાક ઊભો કરવા માટે ખાતર મળશે કે નહીં. આ બધા પ્રશ્નોમાં ખેતી કઈ રીતે કરવી? કિસાન સંઘે માંગ કરી છે કે સરકાર ખેડૂતોલક્ષી યોગ્ય નિર્ણયો લે તે સમયની માંગ છે, અન્યથા ખેડૂતોમાં સરકાર ઉપર ખૂબ જ નારાજગી ઊભી થાય તેમ છે. તેવો પત્ર કૃષિમંત્રીને કિસાન સંઘના પ્રમુખે લખેલ છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ એકવીસ જાન્યુઆરી બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.